તો આ તરફ સુરતથી સમાચાર. સુરતમાં સગીર વિદ્યાર્થીને ભગાડી જનાર શિક્ષિકા મળી આવી છે. 11 વર્ષના વિદ્યાર્થીને લઈ ગઈ હતી 23 વર્ષની શિક્ષિકા. રાજસ્થાની શામળાજી બોર્ડર પાસેથી બંને મળી આવ્યા છે અને પુણા પોલીસે બંનેને પકડી પાડ્યા છે. શામળાજીથી સુરત આવવા પોલીસની ટીમ રવાના થઈ ગઈ છે. પરિવારને જાણ કર્યા વગર વિદ્યાર્થીને લઈ જતી હતી આ શિક્ષિકા. આ શિક્ષિકાનો 2 દિવસ પહેલા વિડીયો પણ વાયરલ થયો હતો, સીસીટીવી વાયરલ થયા હતા. શિક્ષિકાનો નંબર ટ્રેસ કરીને પોલીસ શામળાજી પહોંચી અને ત્યાંથી બંનેને પકડી પાડ્યા છે. હવે પોલીસ પણ શામળાજીથી રવાના થઈ ગઈ છે.
ઘણી બધી તપાસ કરી, ઘણા બધા અમે સીસીટીવી કેમેરા ચેક કર્યા, બહુ બધા અમારા હ્યુમન જે રિસોર્સિસ હોય છે, ઇન્ટેલિજન્સ રિસોર્સ, એ લોકોને એક્ટિવેટ કર્યા. આ ઉપરાંત ટેકનિકલ રિસોર્સિસ એક્ટિવેટ કરી અને છેવટે ગઈકાલે એને રાયગઢ પાસેથી અમે મેળવી લીધા હતા. આ જે વ્યક્તિ છે માનસીબેન, એ પોતે ઘરે વારંવાર એમને ઠપકો આપવામાં આવતો હતો. આ ઉપરાંત જે સ્ટુડન્ટ છે, જે એમની સાથે ત્યાં અભ્યાસ પણ કરતો હતો ટ્યુશનમાં, એને પણ એના પરિવાર તરફથી ઠપકો હતો એવું એનું કહેવાનું છે.
સુરતમાંથી એક અજીબ કિસ્સો સામે આવ્યો હતો, જેમાં 23 વર્ષીય શિક્ષિકા તેના 11 વર્ષના જે વિદ્યાર્થીને ભણાવે છે તેને જ લઈને ભાગી ગઈ હતી. આખરે પુણા પોલીસે આ શિક્ષિકાની ધરપકડ કરી છે. પુણા વિસ્તારમાં આ શિક્ષિકા રહેતી હતી અને તેને ત્યાં ટ્યુશન પણ જતી હતી અને આ શિક્ષિકાને ત્યાં જ આ જે વિદ્યાર્થી જે છે 11 વર્ષનો તે ટ્યુશન આવતો હતો. સાથે સાથે એ જે શાળામાં અભ્યાસ કરાવે છે એ જ શાળામાં આ વિદ્યાર્થી પણ અભ્યાસ કરતો હતો. અને હવે આ જે શિક્ષિકા જે છે તે ગત 25 એપ્રિલના રોજ તેને લઈને ભાગી ગઈ હતી. ના ઘરને ખબર, ના તેમના ઘરને ખબર, ના યુવકના ઘરને ખબર, ના બાળકના ઘરને ખબર, અને તે આ રીતે લઈને ભાગી ગઈ હતી. ત્યારે જે આ સમગ્ર ઘટના સામે આવી, સમગ્ર કિસ્સો સામે આવ્યો, ત્યારે એક ચર્ચાનો વિષય બન્યો હતું કે આ વસ્તુ કઈ રીતે શક્ય છે. જે રીતે પોલીસને જાણ થઈ, પોલીસે તમામ બાબતે તપાસો શરૂ કર્યા, સીસીટીવી ચેક કર્યા, તો સીસીટીવીમાં પણ આ મહિલા શિક્ષિકા જે છે તે આ બાળકને લઈને જતી જોવા મળી હતી. હવે આ બંને વચ્ચે એવા તે કેવા સંબંધ જે છે કે જેને લઈને 11 વર્ષના બાળકને લઈને તેને જવું પડ્યું હતું. હાલ તો એ તપાસનો વિષય છે, પરંતુ એક વર્ષો પહેલા બોલિવૂડની એક ફિલ્મ હતી, એક છોટી સી લવ સ્ટોરી, એવો જ એક કિસ્સો ક્યાંક આ સુરતનો આ ઘટનાક્રમમાં જોવા મળી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. હાલ તો પોલીસે આ બાબતે તપાસ કરી છે. આ મહિલા આરોપીની 390 કિલોમીટર દૂરથી ધરપકડ પુણા પોલીસે કરી લીધી છે, જેમાં આ મહિલા પહેલા બાળક જે શિક્ષક છે તે યુવક જે બાળક જે છે 11 વર્ષના તેને લઈને સુરતથી પહેલા અમદાવાદ ગઈ. અમદાવાદમાં ફર્યા બાદ અમદાવાદથી તે સીધે દિલ્હી ગયા. દિલ્હી પણ એક દિવસ ફર્યા હતા અને દિલ્હીથી તેઓ વૃંદાવન ફર્યા. વૃંદાવનમાંથી તે રાજસ્થાનના જયપુર ગયા અને જયપુરથી તે રિટર્ન એટલે કે પરત ગુજરાત તરફ આવી રહ્યા હતા. અને આ સમય દરમિયાન પુણા પોલીસે રાજસ્થાનની જે રાયગઢ એટલે કે બોર્ડર જે છે ત્યાંથી આ મહિલાને બાળક સાથે પકડી પાડ્યા છે. હાલ તો પોલીસે અપહરણનો ગુનો નોંધીને આ મહિલાની ધરપકડ કરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે અને આગળની પૂછપરછ પણ કરાઈ રહી છે કે શા માટે આ પ્રકારનું કાર્ય કર્યું છે. હાલ તો પ્રાથમિક તપાસમાં એવું કહ્યું છે કે તેમની સાથે જે ઘર કંકાસ એટલે કે તેમને પૂછપરછ કરવામાં આવી રહી હતી ઘરેથી, તેનાથી લઈને કંટાળી ગઈ હતી, તેને ટકોર કરવામાં આવતી હતી, ટોકટોક કરવામાં આવતી હતી, તેના કારણે ક્યાંક આ પ્રકારે પગલું ભર્યું છે. પરંતુ સાચી હકીકત શું છે તે બાબતે પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.